18 વર્ણમાંથી કોઈ પણ દીકરીને આવું થાય તો તમારું લોહી ઉકળી ઉઠવું જોઈએ. હવે કોઈ પણ ઘટના બને, કોઈ પણ
જી
એનો કાનૂની ઈલાજ થાય ત્યારે પણ હવે સોશિયલ ઈલાજ તાત્કાલિક માંડ્યા છે હો હો રીતે હવ કરવા. પેલી વાત તો એક વાત કહું કૃપાલસિંહ, આવી ઘટના જયારે બને, આમાં સમાજ શબ્દ આવતો જ નથી. માવતરનો વાંક નથી, કારણ કે ખાડે ડૂચા મારો ને દરવાજા મોકળા રાખો તો કાંઈ મેળ ન પડે. એમાં માવતર શું કરે? મારી પાસે ટ્રમ્પની ચોટલી હોય ને એમ કહો ને કે જો ટ્રમ્પ હવે કાંઈ થાય તો હું આમ કરી નાખીને ટ્રમ્પ ફાટી પડે દાખલા તરીકે, ઓહો જગદીશભાઈ જાળવા જાજો, તો કહેવાય કે બરોબર.
જી જી
હવે અમારે કાળો કાગડો ઓળખતો નથી ને શેની વાત?
હમ
Charity begins from home.
Home.
પેલા તમારું ઘર તો સાફ રાખો, પછી ગામના ફળિયા ધોવા જાજો.
હમ
તમે તે દિવસે જો મશાલ હાથમાં ધરી હોત તો કેન્ડલ માર્ચ કાઢવાની જરૂર ન પડે. માતા પિતા દીકરા કે દીકરીની આગળ પાછળ પડછાયાની જેમ રહી શકતા નથી.
યસ
હાથમાં ન્યા કકળે, એનો માવતર આય રળે, અને તમે ફાકા ફતરી ગામમાં કરો છો ગુંડા મુક્ત કરવું, ગુંડા મુક્ત, શરમાતા નથી. માવતર બે છેડા ભેગા કરવા માટે મહેનત કરે, સંતાનો ઉપર ભરોસો રાખ્યા સિવાય છૂટકો નથી. કારણ કે મોબાઈલ આવી ગયો છે ને, તુલસીનું પાન તમે બિયરમાં નાખો તો પંચામૃત થઈ જાય,
યસ જી.
એવું હોય કોઈ દી?
સુનો દ્રૌપદી શસ્ત્ર ઉઠા લો, અબ ગોવિંદ ના આએંગે, છોડો મહેંદી ખડક સંભાલો, ખુદ હી અપને ચીર બચા લો, યુદ્ધ બિછાએ બેઠે શકુની, મસ્તક સબ બીક જાએંગે, સુનો દ્રૌપદી શસ્ત્ર ઉઠા લો, અબ ગોવિંદ ના આએંગે. જેમ આપણે જોઈએ છીએ કે દર થોડા દિવસે જે સમાચારો આવતા રહે છે તેવા જ કહી શકાય કે કદાચ આ આપણી નિર્દયતા દેખાડે છે. સુરતના કતારગામમાં પરિવાર સાથે રહેતી 19 વર્ષીય દીકરી છે, તેને અંતિમ પગલું ભરી લેતા હાલ ગુજરાતભરમાં ચકચાર મચી છે અને રાજકોટથી ઉછરેલી આ દીકરીની વિદાયથી પરિવારજનોમાં પણ શોકનો માહોલ છે. અને જે કહી શકાય કે પ્રાઇવેટ ટ્યુશનમાં ક્લાસીસમાં અભ્યાસ કરાવતી આ દીકરી છે, તેને એક વિકૃત યુવક દ્વારા પજવણી કરવામાં આવતી રહી હોવાનો પરિવારજનો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે અને આ ઘટનાથી હાલ ગુજરાતભરમાં છે તેની ચર્ચાઓ થઈ રહી છે. ત્યારે આજે ચર્ચાને લઈને વાત કરવા માટે આપણી સાથે હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર Jagdish mehta સર જોડાઈ ચુક્યા છે. તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ vaat gujarati પર. સર, સૌપ્રથમ વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
જી નમસ્કાર, નમસ્કાર.
સર, જે રીતે આપણે જોઈએ કે સમાચારો આવતા રહે છે, છાપામાં છપાતા રહે છે, આપણે જે રીતે બોલતા રહીએ છીએ અને તે ઘટનાઓ છે તે રોકાવાનું નામ નથી લેતી. ફરી એક દીકરી છે તેના પર કહી શકાય કે એક વિકૃત યુવક દ્વારા જે પજવણી કરવામાં આવીને તેને અંતિમ પગલું ભરી લીધું અને જે કહી શકાય કે પરિવારમાં શોકનો માહોલ છે, ગુજરાતભરમાં આની જે કહી શકાય કે પડઘા પડતા દેખાય છે. સર, કઈ રીતે જુઓ છો આ ઘટનાને?
જુઓ કૃપાલસિંહ, હવે કોઈ પણ ઘટના બને, કોઈ પણ
જી
એનો કાનૂની ઈલાજ થાય ત્યારે પણ હવે સોશિયલ ઈલાજ તાત્કાલિક માંડ્યા છે હો હો રીતે હવ કરવા.
હમ
અને આપણે બધાની માનસિકતા એવી થઈ ગઈ કે જેનું વોટ્સએપ ગ્રુપ મજબૂત એ જીતે.
યસ.
બોલો, કાયદો નહીં, વોટ્સએપ ગ્રુપ જેનું મજબૂત એ માણસ વિનર.
જી.
સુરતની ઘટના પણ એનો જ એક પ્રકાર છે. પેલી વાત તો એક વાત કહું કૃપાલસિંહ, આવી ઘટના જયારે આમાં સમાજ શબ્દ આવતો જ નથી.
યસ.
વિકૃતિનો કોઈ વર્ગ કે કોઈ કોમ, કોઈ જાતિ કે કોઈ સમાજ હોતો નથી. અપરાધીની કોઈ જાતિ, વર્ગ કે સમાજ હોતો નથી. એ વિકૃતિ વિકૃતિ છે અને એને કાનૂની રીતે જે સજા પામવી જોઈએ એ પમાડવા માટે થઈને બાકીનો જે અત્યારનો સમાજ છે, જેને પાટીદાર સમાજ આપણે કહીએ છીએ, એને ઈ વ્યવસ્થા કરવી જોઈએ. એવો વકીલ ગોતવો કે પંચનામું કરીએ ને જેમ કોઈ ફરી ન શકે એવી રીતના એવી દલીલ કરે કે આરોપી હોય એને કડકમાં કડક સજા મળે.
યસ.
હવે કોઈ બચાવવા, સમાજ બમાજ છોડો, એ બધી નાટક છે, પણ કોઈ તંત્ર વાહકો એને બચાવવાની કોશિશ કરતું હોય તો તમારે એની વાત કરવી જોઈએ. હવે તંત્ર એ તો અદાલતમાં કોઈએ કીધું છે કે Rabari સમાજનો છે એટલે અમે સજા નહીં આપીએ, એવું તો છે નહીં. તો કૃપાલસિંહ, દરેક ઘટનામાં વળી આનું જે સાર્વત્રિકરણ થઈ જાય છે ને એ બહુ ખોટું છે.
જી.
સાર્વત્રિકરણ આ કોઈ કાર્યક્રમ કે કોઈ એજન્ડા થોડો છે.
યસ.
એક માણસ વિકૃત છે, એણે નેનુ નામની દીકરી, નેનુ રણજીતભાઈ વાવડિયા, આ કતાર ગામની દીકરી, 19 વર્ષની પાટીદાર દીકરી, ટ્યુશન કરાવીને એના ઘરને ઈ મદદ કરતી હતી.
Yes. Yes.
6 મહિનાથી આ છોકરો એમ કહેવાય છે કે એને હેરાન કરતો હતો. અત્યારે જે કેન્ડલ માર્ચ કાઢે છે Kripalsinh, આપણે એક એને પ્રશ્ન પૂછવાનો થાય કે 6 મહિનાથી હેરાન કરતો હતો, તમે તે દિવસે જો મશાલ હાથમાં ધરી હોત તો કેન્ડલ માર્ચ કાઢવાની જરૂર ન પડે.
Yes.
હવે આ લોકો દલીલ શું કરશે? આ લોકો એટલે અલ્પેશ કથિરિયા, જિગીશાબેન Patel, એને ગોંડલ હોય ને તો કંઈક મેળ કરે છે.
Yes.
અહીંયા સુરતમાં પોતાના પોતાના ઘરમાં પોતાના સમાજની દીકરીની હારે આવું થયું, ત્યાં ખાલી આવેદન ને નિવેદન. કાં ભાઈ, એ સમાજની દીકરી નથી? તમારા તમારા ગામમાં છે, જ્યાં તમારી બહુ ફરક છે, સમજી લ્યો.
જી.
તો આ ઓલા જેમ કાંતિભાઈ અમૃતિયા ગાંધીનગર ગયા 150 માણસ લઈને, પણ બાજુની સોસાયટીમાં મજૂર લઈને ન ગયા.
Yes.
આ એના જેવું છે કે તમે ગોંડલ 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 ને ગુંડા મુક્ત કરવું સારું છે, હું તો આખા દેશને કરો તો ત્રેવડ હોય તો, પણ charity begins from home.
Yes. જી. Home.
પેલા તમારું ઘર તો સાફ રાખો, પછી ગામના ફળિયા ધોવા જાજો. એટલે આ સુરતમાં આવી ઘટના બની તો તમારે ધડો લે એવી કાર્યવાહી કરો તો ગોંડલમાં કોકને ગળે ઉતરે કે નહીં હવે આ લોકો બરાબર.
જી.
હવે અત્યારે સુરતમાં શું થયું છે, દીકરીના પિતાએ ફરિયાદ કરી, એ ફરિયાદ સિંગણાપુર police સ્ટેશનમાં.
હમ જી.
ઈ લોકો બિચારા આંસુ સારે છે,
હમ
ઈ કે છે મારી દીકરીને ન્યાય મળવો જોઈએ. ખરેખર તો સમાજમાં કોઈ પણની દીકરી સાથે કે દીકરા સાથે આવું બને તો દરેકને આવું થવું જોઈએ લાગણી તો, કારણ કે આવું કઈ એવું નથી કે પાટીદારને થાય તો જ કોઈ ગંભીર ઘટના ગણાય, કોઈ પણને થાય.
જી.
વિકૃતિ વિકૃતિ હોતી તમને માનવ સહજ તમારી એવી લાગણી હોવી જોઈએ, કોઈ પણ 18 વર્ણમાંથી કોઈ પણ દીકરીને આવું થાય તો તમારું લોહી ઉકળી ઉઠવું જોઈએ.
હમ
દ્વિઅર્થી ભાષામાં વાત કરવી, ગાળાગાળી કરવી, અશ્લીલ વાતો કરવી, પૈસા માગવા.
હમ
હવે એક તમને કહું <clears throat> Kripalsinh,
જી સર, આપણે જોઈએ.
જુઓ, જી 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 પ્લીઝ પ્લીઝ કહો કહો.
જી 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 સર, જી સર, આપણે જોઈએ તો જે રીતે માતા પિતાએ આમાં શું ધ્યાન રાખવું, કારણ કે આ પ્રકારની ઘટનામાં તો જે દીકરી છે તેનું કહી શકાય કે તેને પોતાની દીકરી ગુમાવી છે, અને હવે જોઈએ તો હવે માતા પિતા સર શું ધ્યાન રાખવું, ખાસ કરીને દીકરાના માતા પિતા હોય તો તેને પણ શું હવે ધ્યાન રાખવાની જરૂર છે, કારણ કે દર થોડા દિવસે આ પ્રકારની ઘટના બને છે.
જુઓ કૃપાલસિંહ, આપણે આ એક સહેલામાં સહેલી, જેમ આપણે ટીખળ અથવા તો ટીકા હંમેશા સરકારની બહુ થાય, પ્રધાનોની, બરાબર, જાણે આપણે બધા દૂધે ધોયેલા હોય એમ સરકાર ભ્રષ્ટાચારી છે, આપણે આપણી જાતને નથી કહેતા, એના જેવું કહું તમને.
હમ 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 જી. Yes yes. હમ
બહુ સરળ વાત છે કે માતા પિતા ઉપર ઢોળી દેવું. સાંભળજો, હવે સાહેબ ઈ યુગ નથી. માતા પિતા દીકરા કે દીકરીની આગળ પાછળ પડછાયાની જેમ રહી શકતા નથી.
yes. Right.
અને સંસ્કારની વાત ગમે તેટલી હોય, તમારા ઘરમાં 10 હનુમાન ચાલીસા કરો તમે, વાંધો નહીં. પણ આજે જ આપણે રાજકોટમાં અમારા અખબારમાં અમે છાપ્યું છે, તમે જુઓ, વિદ્યાધામ ગણાય છે, રતનપરની બાજુમાં યુનિવર્સિટી છે મોટી, ત્યાં વિદેશથી ભણવા જે ભણવાના બાદ શિષ્યવૃત્તિ સરકાર, આપણી સરકાર પૈસા આપે વિદેશી છોકરા છોકરીઓને ભણવાના.
Yes yes. જી. હમ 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 જી જી.
હવે અહીંયા શું ધંધા હાજરા છે, આજે અમે પેલે પાને છાપ્યું છે.
હમ Yes yes yes.
નકરું તમને કહું અશ્લીલતાની ચરમસીમા અને તમને કહું દેહ વ્યાપાર.
હમ
બોલો, છાત્ર છાત્રાઓ હદ થઈ ગઈ.
જી. હમ હમ
વિદ્યાર્થી કાળમાં ભણવા સરકાર પૈસા આપે છે, આપણી સરકાર
હમ
યુનિવર્સિટીમાં ભણાવે છે. યુનિવર્સિટી વાળાને એમ છે કે ઇન્ટરનેશનલ આપણું નામ થઈ જશે, વિદેશના લોકો અહીં ભણવા આવે તો જે નેકની પરીક્ષા હોય કે એનું જે ઇન્સ્પેક્શન હોય ને એમાં રેન્ક સારા મળે કે ઓહો આ યુનિવર્સિટી બહુ સારી છે, કારણ કે દેશના નહીં વિદેશના લોકો ભણવા આવે, એટલે એ લોકો એટલા માટે એને આવકારે અહીંયા.
જી. હમ હમ જી જી.
આ આફ્રિકન લોકો અહીંયા ભણવા આવ્યા. તમે જુઓ આસપાસના વિસ્તારમાં રતનપરના ગામડામાં નાની નાની રૂમના 50-50 હજાર રૂપિયા ભાડું એ આપે.
કહેવાય હું છાત્રો છીએ, ભણવા માટે આવ્યા એમ કહેવાય છે, અને ધંધા દેહ વ્યાપારના.
યસ. વિદ્યા. જી.
હવે આપણો વાંકે જુઓ, 50,000 મળતા હોય તો જે લોકો રૂમ ભાડે આપે એને ખબર નથી પડતી કે આનામાં કઈ છાત્રા જેવું લાગે છે ખરું? હાંજ પડે 50 ગાડીઓ ત્યાં ઊભી રહે મર્સિડીઝ જેવી, તો ખબર ન પડે કે ભાઈ છાત્રાને ને મર્સિડીઝ ગાડીના માલિકોને શું લેવા દેવા?
જી.
પણ આમાં બધાયના આંખ મીચામણા છે, મને પૈસા મળે તો તમારું જે થવું હોય થાય, યુવા ધન સત્યાના થાય.
જી. જી.
એટલે તમે જેમ કે ને માવતર શું કરે, સોરી સાહેબ, હવે માવતરની પ્રિવ્યુની બહાર આ વાત છે. માવતર બે છેડા ભેગા કરવા માટે મહેનત કરે, સંતાનો ઉપર ભરોસો રાખ્યા સિવાય છૂટકો નથી, કારણ કે મોબાઈલ આવી ગયો છે ને, એટલે કેટલીક વખત માવતર છે ને અસમંજસમાં હોય, કરવું શું?
યસ.
એને માવતરને જો ખબર એટલે કે અમથા ધોળા ન થયા હોય કે માવતર એમને ન થયા હોય, એને ખબર પડે જ કે એના સંતાનોના જે હાવ ભાવ હલન ચલન ઉપરથી ખ્યાલ આવી જાય કે કાંઈક લોચો છે.
રાઈટ.
પણ ના ઈલાજ હોય છે, ઈલાજ નથી હોતો. કારણ શું છે? જો ઠપકો આપો તો છોકરા કંઈક આડાઅવળું કરી દે, ઠપકો ન આપો તો માથે રહીને બગાડ્યા જેવું થાય.
હમ. જી.
એટલે સિવાય ઈશ્વર ઈ હંમેશા પ્રાર્થના કરતા ફરે કે ભાઈ મારા છોકરી કે છોકરાને સારા રસ્તે લઈ જાજો, ભગવાન બચાવતા બગાડજો. આ બગાડતા બચાવજો ઈ પ્રાર્થના કરે, એના સિવાય લાંબુ કરી ન શકે. સંસ્કાર બસ્કાર છે ને ભાઈ, આપણે વાતો કરીએ સંસ્કાર સંસ્કાર તમે દ્યો ખરા, બધી વાત સાચી, પણ આજકાલની પેઢી એવી નિર્મળ ક્યાં છે કે તમે જો ઈ અંગીકાર કરી લે. આજે તો મેકઅપની દુનિયા છે, તમારે ત્યાં બિલકુલ શાંતિથી સંસ્કાર વાળી વાત સાંભળીએ, બહાર નીકળીને ડીજેમાં મંડે નાચવા વાંકાતરા થઈને શું કરી લ્યો તમે?
જી.
કારણ કે ઘરનો ઉમરો વટો એટલે તમારી સામે દુનિયાભરની અશ્લીલતાને છૂટ છે.
જી.
આ સરકારો ઓટીપી કે જે કહેવાય નવું નીકળ્યું છે ને ડીંડક હમણાં ઓટીપી કે શું કહેવાય, મારો વિષય નથી એટલે કોઈ માફ કરે.
યસ યસ. જી, ઓટીપી. જી. જી.
હવે એમાં નેકરું અભદ્રતા, અશ્લીલતાની ચરમસીમા, એની છૂટ આપી દીધી બોલો સરકારે.
યસ. યસ. જી. જી.
એટલે તમે નામ બદલાવી નાખો એટલે તમને આવી છૂટ ફિલ્મમાં મનાય, પાછી પિક્ચરમાં તો કે ના, ન્યા પાછું સેન્સર બોર્ડ છે અને સેન્સર બોર્ડ ન્યા કહે છે કે અમુક વસ્તુ નહીં ચલાવવી હોય તો ઓટીટીમાં છૂટ. એટલે ઓટીપી એટલે હું આ તુલસીનું પાન તમે બિયરમાં નાખો તો પંચામૃત થઈ જાય
જી.
એવું હોય કોઈ દી? તમે ઓટીટી કે ઓપીટી જે કઈ કહેતા હો, સોરી માફ કરે સાંભળવા વાળા, ઓટીટી.
ઓટીટી. ઓટીટી. જી.
હા, હવે એ ઓટીટી જે કઈ છે એ ઓટી વાળ છે, એ ઓટીટી છે, તો એવું નામ આપી દો એટલે તમને ગાળ બોલવાની છૂટ, તમને બધું જ અશ્લીલ કરવાની છૂટ, એ કેવું કહેવાય?
જી. જી.
એ ગજબ ના કહેવાય? બીજું કૃપાલસિંહ, આપણે ત્યાં હમણાં સાતમ આઠમમાં ઘરના પરિવારના લોકો પાને રમે ને, આપણે અહીંયા વર્ષોથી પરંપરા છે, એ જુગાર નથી, એ તો મનોરંજન છે.
જી.
કુટુંબ જ રમતા હોય, શેરી ગલીના લોકો રમતા હોય, તો લાકડીઓ પસાર છે, ધોકા પસાર છે, ખાખી વર્દીવાળા આવીને, હલો જુગાર કેમ રમો છો, લાવો પૈસા, બરાબર?
જી હમ જી
તે આ હીરો હિરોઈન પેલે પાને આખા પાનાની જાહેર ખબર છપાય છે, અમારી ગેમમાં તમે રમવા આવો, ઓનલાઈન ગેમિંગમાં આવે છે ને, કરોડો રૂપિયા તો એ જાહેરાતના લે છે તમને ફસાવવાના, આવો અમારામાં ફસાઈ જાઓ.
યસ યસ રાઈટ હમ
અને પાછા પેલે પાને જાહેર ખબર કલરફુલ આખું પાનું ભરાઈને છાપામાં આવે, પાછા છગન મગનભાઈ હીરો હિરોઈન ઉભા હોય, આજા ફસાજા.
હમ જી
ન્યા સરકારને કાંઈ નથી કેવું, ઈ જુગાર નથી.
હમ
આ ઓનલાઈન ગેમિંગનો પાટીદાર સમાજે હમણાં વિરોધ નતો કર્યો કે ભાઈ ઓનલાઈન ગેમિંગમાંથી અમને આવાથી છોડાવો, ન્યા સરકારને કઈ કેવું.
યસ યસ જી
એટલે હું તમને કહું છું કૃપાલસિંહ, માવતરનો વાંક નથી, કારણ કે ખાડે ડૂચા મારો દરવાજા મોકળા રાખો તો કાંઈ મેળ ન પડે. એમાં માવતર શું કરે?
હમ
છોકરા છોકરીને ઘરમાં બાંધી તો નથી રખાતા, એને કામ ધંધે ભણવા કારવા નોકરી જોબ ઇત્યાદિમાં મોકલવા તો પડે કે નહીં?
યસ
હવે ન્યા તમે જાઓ કોલસાની દલાલીમાં કાળા કાળા હાથ ન થાય શું થાય મને કયો?
જી હમ
હવે ન્યા બહાર જે છે ન્યા બધે ક્યાં સંસ્કારના અડ્ડા છે? તમે બહાર નીકળ્યા નથી, સત્યાનાશ થયો નથી.
યસ
તો માવતરનો વાંક સાહેબ ઓછો છે કૃપાલસિંહ, ઓછો છે એટલે મજબૂર છે, સમજો.
જી હમ
પેલા શું હતું? પેલા ખેતી જેવી વાતો હતી, કમાણીનું સાધન છે ને વર્ગ મુતાબિક હતું. બ્રાહ્મણના હોય વિદ્યાદાન કરે, એટલે કે શિક્ષક કે કર્મકાંડ કરે, ક્ષત્રિયોએ રખોપા કરવાના. તમે જુઓ જે જવાબદારી વાળા લોકો છે, તમે હું અથવા તો તમે તો નાની વયના છો, અમારી જેમ છે, ધારો કે જેને છોકરા છોકરીઓ છે, પોતાના સંતાનો છે, શું થાય?
હમ હમ
મારા ખીચામાં 100 રૂપિયા હોય ને તો હું હોનું ક્યારે પાન ફાંકી નહીં ખાઉં, આપણા છોકરા તો રાતે ભાગ લઈ જવા 100 રૂપિયા હાંચવી રાખશું
યસ યસ
કે ભાઈ ઘરે ઢીંગલી કે ઢીંગલો છે તો એના માટે કંઈક લઈ જવા માટે 100 રૂપિયા બગાડશું નહીં, નહીં તો મને પાન ખાતા ફાંકી ખાતા આવડે છે, આરી દુકાનો ઘણી છે.
હમ જી
પણ કારણ કે આપણે જવાબદાર છીએ અથવા તો આપણી ઉપર એક જવાબદારી છે, એટલે આપણે પૈસા બચાવશું, બગાડશું નહીં.
હમ
એમ જો રોજગાર વાળા વ્યક્તિ હોય તો તમે જોજો આવા જે અલેલ ટપુ છે બગડવા, હવે બધું ભેળાઈ ગયું જુદી વાત છે, પણ તમે જોજો મોટા ભાગના કિસ્સાઓમાં આવા જે જેની અત્યારે આપણે ચર્ચા કરીએ છીએ એમાં શું હોય છે, જે બગડેલ ઓલાદ છે લગભગ છે ને આવી હોય કોરી કટાક, એની ઉપર જવાબદારી કાંઈ ન હોય ને પૈસા પૈસા બધું હોય.
યસ યસ જી જી જી
એટલે હવે ઉંમર થઈ ગઈ, વાત થઈ ગઈ પૂરી. ઉંમરમાં આપણી ત્યાં કોઈ દી કોઈ યુવાનને એવું કહેતા તમે સાંભળ્યો કે ભાઈ મારે સ્વામી વિવેકાનંદ જેવું નચિકેતા બનવું છે, એવું સાંભળ્યું ક્યાંય?
હમ
કોઈને પોતાના માવતરના પગ દબાવીને પછી જ જવું કે પગે લાગ્યા પછી જ બહાર નીકળવું એવો ક્યાંય કોઈને વિચાર આવે છે? હવાના પરમાં Mobile સીધો ખોલી નાખે, કોના કોના મોબાઈલ ને આવ્યા ચેકિંગ કરી લે, કોણ છે ફલાણું ઢીકણું, અને કોકનો હારો ફોરવર્ડ થયો તેમાં બે લીટી ઉમેરીને પોતાના નામે ભોકાવાનું.
Right. હમ હમ હમ
આના સિવાય કોઈ ધંધો નથી રહ્યો.
નથી.
કારણ શું છે કે જવાબદારી નથી, પૈસા છે, ઉંમર છે અને જવાબદારી નથી, એટલે પછી તો વાત પૂરી થઈ ગઈ.
હમ હમ યસ.
કોઈ માણસ ફ્રી હોય, બેઠો હોય યુવાન, અને ક્યારેય કોઈ યુવાનને એમ સાંભળ્યું તમે કે ભાઈ આજે મારી પાસે 3 કલાક હતા એટલે મેં 2 વખત હનુમાન ચાલીસા બોલી લીધી, સાંભળ્યું? હાલો પિક્ચરમાં, એટલે પિક્ચરમાં કાં હનુમાન મંદિરે હાલો એમ નથી કેતા, હાલો પિક્ચરમાં, હાલો નાટકમાં, હાલો કોઈક સારી હોટલમાં, હાલો ડિસ્કોથેકમાં, હાલો ક્યાંક ચેટિંગ ખેટિંગમાં, હાલો ક્યાંક જાહેર સ્થળોએ કોકને હળી હંચો કરવા.
યસ. હમ
કોઈને એવા વિચાર આવે કે ભાઈ આપણે ભલે યુવાન છીએ, સમજીએ છીએ, પણ કંઈક માણા થાય, હાલો હનુમાનના મંદિરે 2 પાઠ કરી લઈએ, કમસે કમ કંઈક સારા વિચાર આવશે, એવું કાં નથી થતું?
હમ યસ. હમ
અથવા તો ઈએ છોડો સાહેબ કૃપાલસિંહ, આ આપણી સામે તમે ને હું જેમાં વાત કરીએ છીએ મોબાઈલ, મોબાઈલ તો આખી યુનિવર્સિટી છે, સુધરવાની ને બગડવાની બે.
યસ. હમ
તો જે લોકોને એમ છે કે મારી પાસે ફાઝલ ટાઈમ છે, તો કાં મોબાઈલમાં સર્ચ કરીને નથી કરતા કે ભાઈ અમારે કરવું હું સુધરવા માટે, વ્યસન છોડવા માટે શું કરવું, ન બગડવું હોય તો શું કરવું, મોટિવેશનલ સ્પીકર કેટલા છે આમાં બોલવા વાળા, એને કોકને સાંભળો, જીવનમાં નવી દિશા ખુલી જાય, એવું કા નથી થતું?
જી જી. હમ
નથી સમજી લ્યો તમે, એક કોથળો, કોથળો ગુણ, ગુણ કહેવાય ગામડામાં આપણે કોથળો, ઈ ગોતરનો કોથળો ભરો, કોથળો આખો આમ ઢોલ જેવો થઈ જાય, ગોતરનો કોથળો ભરો તો દેખાય ઘઉંની ગુણ જેવો, પણ એ ગોતર તમે નાખો આપણે ચક્કીમાં તો એમાંથી લોટ થોડો નીકળે, લોટ ન નીકળે.
જી. યસ. જી. હમ
એમ અત્યારે યુવાનો યુવાન થઈ ગયા, દેખાય ગલોલા જેવા, સમજી લ્યો, પણ ગોતરથી ભરેલા, ઘઉંથી નહીં.
હમ જી.
ઘઉંથી ભર્યા હોય તો લોહીનું હેઠે કંઈક ઓલા હું તમને કહું લોટ નીકળે, ગોતરનો લોટ થોડો નીકળે.
યસ. હમ રાઈટ.
એમ આ યુવાની પેઢી જે છે, આ જે છોકરો આમાં સુરતમાં છે એની ભત્રીજીને મૂકવા આવતો તો ઈ જ હવે મૂકવા આવતો તો કે મૂકવાના બાને આવતો તો ઈ એ પ્રશ્ન છે,
હમ જી. હમ
બરાબર? લગભગ એટલો બધો વિનય વિવેકી હોય નહીં કોઈ કે રોજ ભત્રીજીને મૂકવા ટ્યુશનમાં લઈ જાય, ઈ બાનું હોય બુદ્ધિપૂર્વકનું.
યસ.
હવે તો પત્ર હું આપું, લ્યો હું કઉ છું, લ્યો અમેરિકા અમારી ઉપર અન્યાય કરે છે, લ્યો આ જગદીશ મહેતાનો ધડાકો એમ કહેવાય, એ તો ભીખ માગી, મેં અન્યાય તો કર, હું કહું નરેન્દ્ર મોદી કે ગમે કે અમેરિકા અન્યાય કરે છે, લ્યો તો જગદીશભાઈ એ એમ કે ટ્રમ્પને લલકાર, હું તળું લલકારું, મને કોઈ કૂતરું ઓળખતું નથી ને લલકાર્યા કહેવાય.
હમ જી
મેં ભીખ માગી, અમેરિકા અમારી પર અન્યાય કરે છે, તો ભીખ માગી કહેવાય.
જી
હું જો એમ કહું મારી પાસે ટ્રમ્પની ચોટલી હોય ને એમ કહું ને કે જો ટ્રમ્પ હવે કઈ થાય તો હું આમ કરી નાખીને ટ્રમ્પ ફાટી પડે દાખલા તરીકે, ઓહો જગદીશભાઈ જાળવા જાજો, તો કહેવાય કે બરોબર.
જી જી.
હવે અમારે કાળો કાગડો ઓળખતો નથી ને શેની વાતો.
હમ
એટલે આ કેસ જે સુરતનો વેડા ગામનો બન્યો એમાં બે ભૂલ થઈ, તમને કહું.
કહેવાતા દબંગી લોકો છે એણે તો પેલા અમુક ઉલટાનું પત્રખાંડી
યસ.
જે વાત ઘર મેળે પતાવી છે એવો ધડારૂપ સજા કરાવવા માટે એવો લાકડા જેવો કેસ કરવો જોઈએ કે આખો પાટીદાર સમાજ એમ થાય કે ધન્ય હો જિગીસાબેનને, ધન્ય હો અલ્પેશ કથિરિયાને, ધન્ય હો મેહુલ બોઘરાને, કે આ કેસમાં એને એવો એમ કે રસ લીધો, એવો ભયંકર વકીલ રોક્યો અને એ ટાઈપની ફરિયાદ કરી કે કોઈ દીકરો આરોપીને બચાવી ન શક્યો અને અંતે આરોપીને કડકમાં કડક એવી ધડારૂપ સજા થઈ. પછી બહાર નીકળે ને આ લોકો ત્રણેય કે આવા પાંચે જેટલા હોય એટલા પછી બહાર નીકળે ને તો હજી ઠીક ગણાય કે જુઓ ભાઈ, સુરતમાં અમારી દીકરી સામે કોકે આડી આંખ કરી હતી તો જુઓ એનો અંજામ અમે કેવો લઈ આવ્યા.
યસ.
અને કરવાનું છે કાંઈ બીજું તો તલવાર લઈને નીકળી તો નથી જવાનું.
જી.
કરવાનું શું છે? બહેતરીનમાં બહેતરીન વકીલ રાખવાની વાત છે.
યસ.
લ્યો, હાથમાં ન્યા કકળે, એનો માવતર આય રળે અને તમે ફાકા ફતરી ગામમાં કરો છો ગુંડા મુક્ત કરવું, ગુંડા શરમાતા નથી. એટલે આમાં માવતર બાવતર નો કાંઈ નથી સાહેબ. હવે આપણી પેટર્ન બદલાવાની જરૂર છે, પેટર્ન. જી જી કૃપાલસિંહ.
તો સર, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર.
જી જી નમસ્કાર.
આ હતા હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર Jagdish mehta સર. અને સરે જે રીતે વાત કરી, હાલમાં સુરતમાં જે ઘટના બની છે તેને લઈને સરે વાત કરી. તો અત્યારે બસ આટલું, ફરી મળતા રહીશું vaat gujarati પર.